મિત્રો, પપૈયાની અંદર જો ઘાસ થઈ ગયું હોય તો અને એક વર્ષ ઉપરના જો પપૈયા હોય, નવું વાવેતર 2025નું નહીં, 2024ની અંદર જે પપૈયા વાવેતર કર્યા હશે, તો કેમેરામેન બતાવે છે, આટલી હાઈટ પપૈયાની થઈ ગઈ હશે, તમે જોઈ શકો છો. તો ઘેટા બકરા ત્યાં સુધી પહોંચી નહીં શકે અને નીચેનું સંપૂર્ણ ઘાસ કેમેરામેન ધીરે ધીરે તમને બતાવશે. આ રીતના સંપૂર્ણ ઘાસ થઈ જશે અને તમારું ખેતર એકદમ ક્લીન થઈ જશે. ગાય ભેંસની વાત નથી કરતો મિત્રો, ઘેટા બકરાની હું વાત કરી રહ્યો છું, કારણ કે એમની હાઈટ નીચી હોય એટલે પત્તાને નુકસાન ના કરે. ગાય ભેંસ તો ઉપર પહોંચીને પણ આ રીતના થઈ જાય, પણ ઘેટું બકરું આટલેથી ઉપર ના ખાઈ શકે. તો તમે પણ 2024ના પપૈયાની વાત કરું છું, ફરીથી ધ્યાનમાં લેવું, નવું વાવેતર કરેલું નહીં મિત્રો, નહીં તો પત્તા પણ ખાઈ જશે નવા વાવેતરમાં. જે 2024નું વાવેતર હોય એની હાઈટ આ રીતના ઊંચી થઈ ગઈ હોય, કેમેરામેન બતાવે છે, આખો મૂવ કરીને બતાવો ભાઈ. ઘેટા બકરા અત્યારે ચરી રહ્યા છે. તો આ રીતના તમે પણ તમારી વાડીમાં આ રીતના ચરાવી શકો છો અને કોઈ પણ જાતની દવા છાંટ્યા વગર સંપૂર્ણ ઘાસ ક્લીન થઈ જશે મિત્રો. એ પણ તમને જણાવું, 2-3 દિવસ આવી જાય ઘેટા એટલે નીચેનું ઘાસ આ ચરતું બતાવો ભાઈ ધીરે રહીને. આ તમે જોઈ શકો છો, એ રીતના ઘાસ પૂરેપૂરું ખાઈ જશે મિત્રો. અને બીજું પણ તમને કહું, વિડીયો જોતા જોતા પણ સારો લાગે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો અવનવા વિડીયો, ઓછા ખર્ચની ખેતી પણ હું તમને શીખવાડીશ કે ઓછા ખર્ચમાં પણ આ રીતના નિંદામણ દૂર કરી શકો છો. અગાઉ મેં તલીનો વિડીયો પણ આપને બતાવેલો આ રીતના, તો આપ અત્યારે આ જોઈ શકો છો. અને આ મારી વાડી એક વર્ષ ઉપરની થઈ ગઈ છે, હજુ તો ઘણો માલ લાગેલો છે મિત્રો, એ પણ આપને જણાવું. મિત્રો, ઘેટા બકરા ચારતા તો તમને બતાવ્યા ચરાવતા, પણ હજુ પણ મારી એક વર્ષ ઉપરની વાડી છે તો પણ કેટલા પપૈયા લાગેલા છે એ કેમેરામેન તમને બતાવે છે, આપ જોઈ શકો છો. હજુ પણ આટલો માલ લાગેલો છે અને સારી ક્વોલિટીનો લાગેલો છે. 5 મહિનાથી આની અંદર કોઈ પણ જાતનો ખર્ચ કરેલ નથી, ફક્ત પાણી આપેલું છે. તો પણ તમે જોઈ શકો છો, કેમેરામેન બતાવે છે તમને.
આટલી મોટી સાઈઝના પપૈયા હજુ પણ લાગેલા છે મિત્રો, તો તમે પણ જોઈ શકો છો. નિંદામણનો પ્રશ્ન પણ તમારી જૂની વાડીમાં સોલ્વ થઈ જશે, ખેતર એકદમ ક્લીન થઈ જશે. અને હજુ પણ તમે આ મારી વાડીમાં પપૈયા લાગેલા જોઈ શકો છો. આ બાજુ પણ બતાવો કેમેરામેન, આ તમે જોઈ શકો છો સરસ મજાના હજુ પણ 6 મહિના પપૈયા ઊભા રહેશે એવો અંદાજ છે અને સારું એવું ઉત્પાદન આપશે મને. તો મિત્રો, તમે પણ આ જોઈ શકો છો. બીજા મિત્રોને પણ શેર કરશો તો એમને પણ વગર ખર્ચે કામ થઈ જશે, એ પણ હું આપને જણાવું.